ના ના, એની માની સોગન આખો દાડો ઢેચી ઢેચીને રખડતો હોય. આ ભેંસોનું સોણ બોણ બધું મારે ભરવું પડે છે. અને હવે તો આવા દે, એક રૂપિયો ના આલું એના વધારામાંથી. આલી ફેર તો તું જુઓ તાણે જોર આવે છે, કોમ કરતે જોર આવે છે બધુંય. તાણે ગોમમાં રખડવું છે અને આખો દાડો ઢેચવું છે પેલા સોમલા હંગાત. સોમલો એવો, એને એકદાર મળું ને પછી એની વાત. તાણે ના ના, આલી ફેર તો હું જાતે જઉં વધારાનો પગાર લેવા. પેલી ફેર તો મારા છોકરાની ફી એ વાપરી નાખી અને ઢેચી ગયો ફી વાપરી, દારૂડિયો સાલો. તાણે આલી ફેર તો જાતે જ પગાર લઈ આવીશ હું વધારાનો. એક રૂપિયો એના હાથમાં ના આવવા દઉં દારૂડિયાના હાથમાં. તાણે રતાર ચોય ભાટકશો, આવો ભોડું ભરવાના ટાઈમે હમણાં ઘરે. ના ના, કંટાળી ગઈ કંટાળી ગઈ. આજ તો આવે ને તો હાહરાને એને બરાબર ન કરું. કંટાળી ગઈ આ બધું કામ કરી કરી. હાય, મજૂરી કરી કરીને થાકી ગઈ, કંટાળી ગઈ, પણ હજી ઢેસી ઢેસીને આવ્યો નહીં. કંટાળી કંટાળી, એટલું કોમ કર કર કરું. ના ના, એની માની સોગન વી કંટાળી છું ને આજે તો હું એને ધોઈ નાખવાની, ખાવા ના આલુ, આજે ભૂખ્યો મારું. હા.
એટલે મારું વળશી વધારો મળતો નથી ને. મેં તો બધાને વધારાના વાયદા કર્યા અહીં.
એવું છે?
તો શું?
વધારો તો મારે જુઓ, પણ આ તો ચાલ આવે છે મંત્રી હશે કે ચાલ આવે છે?
પેલા સોમલા, મેં તો પેલા દારૂના અડ્ડા વાળાને વાયદો કર્યો છે આ વધારાનો.
ના હોય.
તો શું, મારે તો કેટલા જગ્યાએ પૈસા આવે.
ઓહો, એવું છે એમ?
તો
મારે એમ તો થોડા થોડા હાલવાના તો છે, પણ હાલ નહીં હાલ, પેલા વધારે હાલે.
પેલા પડીએ વાળાને, એના મસાલા વાળાને, બધાને પૈસા મારે આલવાના છે, બોલો.
ઓહો હો, કેટલા બાકી એમ તો?
ખાસા બાકી છે. હું તો વધારાની વાટ જોઈને બેઠો હું કે વધારો ચારે મળે.
હે, ના હોય.
તો શું?
વધારો મને લાગે ને બે દાડા મળી જાય એવું લાગે. વાતો થઈ ગામમાં, આડા કોને મેં હોભળી હતી હો વાતો ઈરી.
એમ એમ તો સારી વાત છે.
હા, મળી જાય બે દાડા એવું લાગે છે.
નકે હું ઉઘરાણીયું ખૂબ થઈ ગઈ છે હો મારે.
એવું છે એમ?
તો શું?
રેખા ભાઈ, તમારે કેટલા વધારા આવશે અલા ફેર?
હા, અરે તાર ભાભી તો સોમલા શું કહું, પેલું ઢેબુ રહ્યું ને ઘેર, એ કેટલું કામ કરે છે.
હા.
મારે તો લગભગ 1.5 થી 2 લાખ વધારો આવશે.
ઓહો હો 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 હો, તો ખાપરે તો મારા પૈસા નશામાં જ પડશે આખો દાડી.
તો શું ખાપરાઈને તો મજા છે મજા.
મજા જ છે કે તાણી
તો ફટાફટ દારૂ વાળા અడ్ડાળા બધાને પૈસા આલી જ દેવાય, દારૂ ના પડીઓ ના બધા.
બધા નાલ દે ભાઈ, બાકી જોતું ને તો હાલી ગયા.
હા, પછી 12 મહિનાની ફરીથી શાંતિ.
હા, સાચી વાત. મારે હવે છે ને પીવા ચાલુ કરી નાખવું હોય.
માર જોડે આવી છે, પીવાનું ચાલુ.
ના ના, પણ મારે એવું નહીં પીવું.
તો
ઇંગ્લિશ ઇંગ્લિશ.
એટલે સોમલા ક્વાર્ટર શું પીવે? એક ક્વાર્ટર ના અત્યારે 500 રૂપિયા છે.
ઓહો હો,
તો શું, અને 100 રૂપિયાની ઠેલીઓ લાવે ને આખો દાડી શાંતિ થાય.
ના હોય
ગમે એમ પી પી કર મજા આવી જાય.
તો અમારે એવું જ કરવું પડે.
સોમલા, લે કાપરા, લે તારી શું એક લગીર ભરી ઓડી એમાં ભોય પડી ગયા તમે તો.
આ વળી કયો આયો?
આ તારું
શેના ગપાટા મારો લે તમે?
આ શું કર્યું, આ શું કર્યું છે?
ગપાટા તો ભરી, પણ આ શું કર્યું?
એટલે એમાં પડી જાય, એમાં શું થઈ ગયું તારે? સાધારણ હાથ અડાડે એમાં તમે ભોય પડી ગયા.
ના ના, હમણાં હાથ ભાગી ગયો હોત તો કોણ દવા આલો?
અરે હવે એમાં હાથ ના ભાગે, અને તમે તો હાવ ગોડા આમાં માંડ્યો એમાં ભોય પડી ગયા છો.
અરે ના, આમ ધક્કુ માર્યું, આમ ધક્કુ.
એટલે પણ ખોરાક કરો, ખાવાનું ખો, જી ખો, આખો દાડો દારૂ પી પીને તમારો સાડકો હળી ગયો છે, ભોય જ પડે ને પછી.
એટલે અમે તો વધારાની વાત કરતા હતા, વધારાની. આ ડેરીમાં વધારો નહીં મળતો એની વાત કરતા હતા.
ઓવે
એટલે ખાપડે શું મજાક કરો તમે લ્યા? વધારો તો આજે 3 દાડા થઈ ગયા મળે
હા,
હે હે,
તો
મળી ગયો ને વધારો.
વધારો તો મળી જ ગયો ને તાર, તમને ખબર નહીં હજી?
ના, અમે તો વાતો કરો બેઠા બેઠા.
અમે તો વધારાની તો વાત કરો કે અમન ચમ વધારો ચારે મળશે?
એટલે ઠેકડા વણા, તમારા માં દારૂ પીધા વગર બીજો કોઈ ધંધો છે કે નહીં? આખો દિવસ ડેરીએ ખબર કરવા જો છો, કદી દૂધ ભરાવા જો છો? આખો દાડો તારી વહુ પેલું ઢેબા જેવું થઈ ગયું ને, એ આખો દાડો દૂધ ભરાવા 2 ટક ઈ જ આવતી હોય બાપડી.
અને એ ભૂકંપ, તને કેટલો વધારો મળ્યો?
મારે 99,000 રૂપિયા આવ્યો.
ઓહો હો હો હો,
99,000.
હા,
તમારે શું વધારા આવે? કોઈ દૂધ જ ભરાવતા નહીં.
એટલે
અમારે તો પેલું ઢેબુ જેટલું દૂધ ભરાવે છે.
બસ અમે તો માપની મહેનત કરો ને માપના ઢોરો રાખો છો, અમારે આટલો વધારો ઘણો હોય અને અમે તો વ્યવસ્થિત પૈસા વાપરો છો, તમારે જેમ ઉડાડતા નહીં.
તા ખાપરે તમારે કેટલો આવ્યો?
અમારે તો 1.5 થી 2 લાખ આવશે. હજી આવ્યો નહીં, હજી હવે લેવા જવું છે.
મારે તો ખાલી 50,000 આવશે એવું લાગે મને તો.
પણ ચોયથી વધારે આવે, વધારે આવે એ તમે જો ઢંગ ઢાળા વણા વાપરો છો, તો પૈસો સારી જગ્યાએ વાપરો તો તમને ખબર પડે કે પૈસો વપરાણો છે.
અમારે તો ઘણા પૈસા આવે છે, અમારે તો વાપરશે, મોજ કરશે મોજ.
તાણે
થોડા તમારે જેવું અમે, તમે અમાર તુલે ના આવો,
અમે તમાર તુલે તો કોણ આવવા માંગે છે? અમે તો બસ સુખ સાહેબીની જિંદગી જીવવા માંગો છો, તમાર જેવા અમે બનવા નહીં માંગતા.
ઓ તમે થઈ ગયા ના કોઈ યાર.
થઈએ નાખો છે.
ગતું થાવું નહીં. તમારા ઘેર તો ઢેબુ ને તમારા ઘેર પેલી રોલી રહી ને, આખો દાડો સોણ વાર વાર કરતી હોય બાપડી, અને તમે કદી મહેનત મજૂરી કરાવો તાર ને નહીં, બાપડી રોજ મજૂરી કરતી હોય એકલી એકલી.
સારું, હવે અમે તો જઈએ ડેરીએ વધારો લેવા. હડો સોમલા શેઠ.
સારું જો લેતા આવો, લેવા હેડ્યા વધારો, મોટા ના ભાડ્યા વધારો લેવા હેડ્યા.
હા હા જો,
ત્રણ દાડે ખબર જ પડી છે વધારો છે એવું. હવે હેડ તો ના થાય, હાલતી ના થો હોયથી
હા હા.
વધારો લેવા હેડ્યા મારા બેટા. ત્રણ દાડે તો ખબર પડી છે, ખબર તો પહોંચી નહીં વધારો થાય અને વધારો લેવા હેડ્યા.
મંત્રી સાહેબ,
આવો આવો.
વધારો આલો કે મને વધારો ચમ આલતા નહીં?
વધારો તો વેચાઈ ગયો, 4 દિવસ થયા.
ચારે વળી 4 દિવસ ત્યાં કહીએ
હા, ચા તમારે તો શેનો વધારો હોય? તમારું તો નોમ સિસ્ટમમાં છે જ નહીં.
ચમ અમારો વધારો બાકી છે ને,
તમે તો પણ દરરોજ પી પીને આવો તો વધારા ના મળે ને. તમારે ઘેર તમારે વાઈફનું નામ ચાલે છે. હા, એને વિતરણ થઈ ગયું, 4 દિવસ થયા. ઘેર આવી ગયો છે બધો સામાન, એ તપાસ કરો પેલા એમ.
એટલે અમારે ઘેરથી વધારો લઈ જાય.
હા, પણ અહીંયાનું સિસ્ટમમાં નામ છે ને, અત્યારે તો લેડીઝનું નામ લેડીઝને જ મળે ને, તમને ના મળે ને. તમે તો આવીને દારૂ પીજો, ચો મેળાવે કહો, તમને કશું ના મળે.
એટલે આ મંત્રી સાહેબ શું તમને કોણે મંત્રી બનાવે? વળી બૈરાને વળી કદી વધારા હાલવાતા હશી?
અત્યારે બૈરાનું જ રાજ આવી ગયું છે. તમે અત્યારે બૈરા ઉપર એટલો બધો ભાર છે કે આપણે તો દારૂ પીને ફરા આખો તો ઢઢણવાનો હોય, ઘેર જઈને રોટલો માગે ચોથી લાઈન પૂરો થાય. બૈરું પૈસા લઈ જાય હાથવે તાણે તો તમારું ઘર હેડે.
હારું હારું, તમે એ બેહો હવે, બેહો તમે એ હવે.
તમારા જેવા તો જેટલાય ગ્રાહક આવે છે દરરોજના, અને બૈરા ઉપર જ હેડે. તમારે તો તમારે ખાલી આખો દાડો પીને ફરવાનું જ છે. અત્યારે આ બૈરાના રાજ આવ્યું છે, સારું છે. અત્યારની સરકારે બધું જે લેડીઝ ઉપર ઘણો ભાર મૂક્યો છે એ બહુ સારું છે. એટલે તો અત્યારે દરેકના ઘર સુખ શાંતિ ચાલે છે. બાકી તો પુરુષો તો અત્યાર સુધી કઈ બચત કરીએ નહીં કે કરવાના નતા, એટલે તો લેડીઝ ઉપર બહુ ભાર આપવામાં આવ્યો છે. અત્યારે અમુક પુરુષો દારૂ પીતા હોય, દારૂના રવાડે ચડેલો, એટલે બૈરાને બિચારાને ઘરે મજૂરી કરીને પૂરું કરવું પડતું હોય છે. એટલે આ લેડીઝોને જે ખાતા એકાઉન્ટ ખોલવામાં આવ્યા છે, અમુક દારૂડીના જે હોય છે દારૂની રવાડે ચડેલા હોય, લત છોડતા નથી, એટલા માટે આપણે લેડીઝોના ખાતામાં આ બધું પેમેન્ટ ટ્રાન્સફર કરવાનો નિર્ણય જે કર્યો એ સારો છે એમ, લાભદાયક છે એમ. બધા પુરુષો એવા નથી હોતા, પણ અમુક હોય છે કોઈ ડ્રિંક કરતા હોય એના માટે.
ના ના, એની માની સોગન, આલી ફેર તો 1.5 લાખનો વધારો આવ્યો છે. તો આ વખત તો 70-80 હજારની ભે લઈ લઉં, 10-20 હજારનું કરિયાણું ભરાઈ દઉં અને બીજા વધે ને એનો એક અસલ દાગીનો કરાવી દઉં. પેલા ખાપરાના હાથમાં તો આવા જ નહીં દેવું રૂપિયો, દારૂડિયાના હાથમાં તાણે એક રૂપિયો ના આવા દઉં એના હાથમાં. આઈ ગયો
હા ઢેબા, તું વધારો લઈને ચમ આવી રહી છે?
તો વધારો લાવું જ ને.
શું લાઈ તે આખા ગામમાં મારા આબરૂના ધજાગરા ઉડાડ્યા તે.
કયા ગામમાં તારી આબરૂ છે? તે મેં આબરૂ કાઢી હોય તારી આબરૂ છે પેલા ગામમાં?
અરે તું ગામમાં જા, ગામમાં મારી આબરૂ વેચાઈ રહી છે, વેચાઈ એટલી આબરૂ છે આખા આપણાની.
એ મને ખબર છે તારી કેટલી આબરૂ વેચાઈ રહી છે.
તું વધારો ચમ લઈને આવી રહી?
તો આવું જ ને,
તે વધારો તો આદમીને લેવા જવાનું, બૈરાને લેવા ના જવાનું હોય.
તો આદમીને લેવા જવાનું તો બરણીઓ લઈને ભરવા જઈએ દૂધ આદમી લઈને. તારે હું દૂધ લઈને જાઉં છું એ વખત નહીં, એ વખત ઇજ્જત જતી રહેશે તારી. બૈરાન મોકલતી ફેર ગામમાં.
તારે તારે કોમ તો કરવું પડે. શું ઘરે બેસી રહેવાનું ઘરે તારે?
તારા બાપા કરે છે આખો દિવસ કોમ, ઘરે બેહી રહેવાનું વારા આખો દાડો ઢેચી ઢેચી રખડતો હોય પેલા સોમલા અંગાત.
પૈસા લા, પૈસા ચો મેલા તું? પૈસા આલ મને.
એક રૂપિયો તને મળવાનો નહીં. બે લાવવાની છે હારી અને કરિયાણું ભરાવાનું, દાગીનો લાવો, કાલ છોકરાને વિવાહ ઉભા રહેશે, તને શું પડી હે કોઈની?
પૈસા તો તારે આલો જ પડી, ચમ નહીં આલે પૈસા?
ના ના, એક રૂપિયો નહીં આલું, એની માની સોગન આલી પે તો એક રૂપિયો તને મળશે નહીં. જા.
હારું હારું, તે આબરૂના મારા ધજાગરા કર્યા છે, પણ વર રાખ તું.
હા જા, નેકર, બધી ઓર જ રાખેલી.
હારું જા અંદર.
જા અંદર વાળા, તું નેકર દારૂ રે, અમે તારો ધંધો એ જ છે દારૂ પીવાનો.
હારું, હું આવું, તું કેવા પૈસા નહીં આલતી હું જોઉં છું ને.
એક રૂપિયો નહીં મળે, જા, જે થાય કર લે. હા જા.
હારું હારું.
ના ના, હેડે આયા જો ના રૂપિયા લેવા, એ ગોઠે ગાલીને મૂક્યા, મજૂરી અમે કરીએ, રૂપિયા લેવા હેડે આવે છે તાણે.
હા હા, કેવું કર્યું? મેં તો કેવું કેવું વિચાર્યું તું ને, હવે તો મગજ કામ કરતું નહીં. તો કેવા કેવા સપના જોયા, ઢેબે ઢેબે બધા પૈસા લઈ લીધા, એક રૂપિયો મન ના આલ્યો. હવે તો મગજ કોમ કરતું નહીં. પણ આ ડેરી વાળા મંત્રીએ તો બૈરન શું આવા પૈસા આલતા હશે? બૈરન શું પૈસા આલો પડે, અમે નહીં આદમી. પણ આ સોમલાન ગોતવો પડશે, કોક કરીને પૈસા તો ઘટાડવા જ પડશે. પણ બે થેલીઓ પીશે ને એટલે જ મારું મગજ કોમ કરશે, એ સિવાય તો મારું મગજ કોમ નહીં કરે. પણ આ સોમલો જો છો એને ગોતવો જ પડશે. આ બાજુ જશે સોમલો તો.
એટલે આ નાજા હું શું કહેતો હતો, મારા આખો દાડી ઓછો વધારો આવે છે. આ મારે છે ને પેલી બાકડી ભેંસો, એવી જો વિવાહથી ભેંસો હોત ને મારે જેટલો વધારો આવે ખાપરે જેટલો, આ ખાપરે જેટલો વધારો આવે 1.5 લાખ રૂપિયા.
હા, કેટલો? 1.5 લાખ રૂપિયા આયા.
હા, અને જો મારે વધારો આવતો હોત ને 1.5 લાખ રૂપિયા, તો આટલી કડા તો હું રાજસ્થાન પહોંચી જઈશ પીવા.
હા,
હા, શું મન માતાના તો ખાલી મારે એકદમ આવી ગયો ને એટલો વધારો, ઊભું જ નહીં રહેવું મારે, એ પીવા જાવું ને.
કેમ
એ સોમલા,
એટલા બધું તમે
ઓ કાપરે, બેહો બેહો બેહો.
તમે તો ઇંગ્લિશ ની વાત કરતા હતા, આ શું છે?
અલ્યા ઇંગ્લિશ ના પૈસા નહીં આયા, નકર હું આ થેલી તો હાથે ના અડાડું.
હે? અરે પૈસાનો તો લોચો મારે વાગ્યો છે.
તમે પેલા વધારાનો શું તે 1.5 લાખ
અરે વધારાની શું વાત કરે તું, મને છે ને પેલા બે થેલીઓ પા, તારે તો મારું મગજ જ હેડ છે.
એવું છે યાર? ના હાલો હાલો હાલો, મેં ભેરું ના લો
જો
લો તારી પીવો તમે તો એ જ કરો.
નાઢાઈ નો દારૂ તો એક નંબર હો,
એ હાચી વાત છે.
એક નંબર છે ને.
તાર તો મગજ જ હેડ છે,
હા, રેડી છે ને?
એક નંબર છે હો.
એક નંબર હો, કઈ પડ્યું નહીં.
શું
મુખવાસ મુખવાસ ખો
તું યાર મગજ મારી મત કરજે, હું તને વાત કરું છું.
કરો.
એ ખાપરા, હવે કેટલું પીવો, વાત તો કરો.
હા, આ શાંતિ રાજકી તું હજે તો મગજમાં ઉતર્યું નહીં. એક બીજી લાવજો, બીજી લાવ.
હાલો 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 હાલો, તમે તાર હાલો, જેટલી માગી એટલી હાલો. હું એક પેક મારું. આ કોઈ હેડો હવે આ બીજી થેલી થી.
હવે સોમલા હું નહીં, મંત્રી અહીંયા જો વધારો લેવા અને મારે પેલું ટેબુ ઘેર રહ્યું ને એ વધારો લઈને આવતું રહ્યું અને એક રૂપિયો મને આલે ને મેં ચેટલી રાડ કરી એટલે તો મારે દારૂ પીવા આવવું પડ્યું.
હા હા, હોય હે હે, પણ તમે એક વાત ખોટી કરી, રાડ નથી કરવાની, પગ પકડવાના હતા એના.
શું? હા, એટલે આ ખાપરે કઈ પગ પકડે, એનું ગળું પકડું, ગળું હું તો
ના ના, એવું ના કરાય. પગ પકડી ક્યાં નતું? બટી બટી ટેબા, મને ખાલી 50,000 રૂપિયા હાલ ને ખોલાવાની હતી એને.
હેઠ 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 અમે પકડાય એવું જે વાત કરે છે. બૈરાનો તો છે ને એક ઓખથી મનાવરાય અને એક પ્રેમથી મનાવરાય, અને આ તો ખાપરાઈ છે, ખાપરાઈ આ તો હોટે થી જ મનાવશી.
હા, ઓહો, એવું છે એમ?
તો શું?
જા તાર મને જતા ને,
હા તો હમણે જો
અને જો એ ના થાય તો ભાઈ શેઠે પગ પકડી લેવાના.
હેઠ હેડ વાથી હેઠ હેઠ આવું હું જો હમણે.
જો તાણી હેડો તાણી. હારું હેડો, હું એ જોઉં હમણાં આવું મેં મકા.
હા હા, હારું હારું આય તું.
હા હા, હું આવું.
હા,
ના ડાઈ, આ ખાપરે ગયા ને.
હા હા હા,
હા, કેમ તમે હમણાં ઘેર જાઓ ને એટલે શું કહે ખબર હે? હે ટેબા, પૈસા લાય.
ના હોય,
પછી ટેબુ વિફળ છે, એવા વાહન કાકા છે, એવા વાહન કાકા છે, સુટ્ટા ને સુટ્ટા. પછી પેલા મારખાને આવશે ને ખાપરાઈ, પછી શું કહે, ટેબા મને પૈસા આલ ને. મારો આઈડિયા ના વાપરે ને તો આ 10 રૂપિયા છોડી મેલું હું.
ના હોય તો સારું છે.
હા, શું લો, તમે પીવો હે?
હું તો ક્યાં પીવું?
ના ના, પીવો પીવો.
અમે તો વેચતા તો પીતા છે.
એવું છે યાર.
હા,
લો, તમે પીવો કાકા. ના ના, લો થોડો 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 પીવો, લો, નશો સડી જાય.
થોડો પીવો પડો, એક મારા પર. હા, તોડેલી છે જ.
કડક છે નહીં બહુ? હવે આવી જજે ને, હું ઘેર જઈને પીયો હો.
હા હા,
હું હમણાં જાઉં છું પેલા ખાપરાઈ જોડે, શું હાલ છે હમણાં જોતા આવું.
હા હોય.
પેલો સોમલો મારો ઓળશ્યો કે પગ પકડજે બૈરા. આયા ખાપરાઈ છે, ખાપરાઈ થોડા કોઈ એમ પગ પકડતા હશે. અને ખાપરાઈ તો છે ને હોટેથી જ મનાવશે, એમ તો થોડા જેમ તેમ છે કોઈ. અને પછી વળી નિમો તો છેલ્લે સોમલાને પ્રાંતો કરશે, કર્મ જઈને થોડા પગ પકડી લે, બીજું શું.
પણ પૈસા તો ખાપરે ઘટાયા વગર રહેશે નહીં, ઘટાવશે તો ખરી જ.
ના ના, એની માની સોગન આયો મારા જોડે રૂપિયા લેવા. રૂપિયા થોડા એમને એમ હું આલી દઉં. અહીં હવારનું કોમ મજૂરી મારે કરવાની, 5 વાગે મારે ઉઠવાનું, દૂધને ભરાવા મારે જવાનું, ભેંસ દોવા મારે જવાનું, 4 પછી આ કચરા ને વારવાના ને બધું મારે કરવાનું, સોણ બધું ભરવાનું મારે, અને રૂપિયા લેવા હેડ્યો આવે. નહીં આ હેઠણા ભાગ્યાલ તો નહીં કશું ને, એમનો ભોડા ભરવા હેડ્યો આવશે દારૂડા ઢેસી ઢેસી. તાણે ના ના તે એની માની સોગન આવા દે આજે તો.
એ બા
આઈ ગયો દારૂડા ઢેચી ઢેચી ઢેબા કરતો.
પૈસા લાય, પૈસા લાય.
એક રૂપિયો નહીં મળવાનો તને પૈસા લાય વાળા.
ચમ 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 પૈસા ના આલે તું?
આ તો હારું થયું મને ખબર પડી કે વધારો મળે છે, હું લઈ આવી, નકર તું તો કાલનો દારૂ ઢેચી ગયો હોત રૂપિયાનો બધો.
પૈસા તો તારે આલવા જ પડશે.
અરે નહીં આલું એક રૂપિયો, પૈસા આલવા પડશે. ના ના તે એની માની સોગન દારૂડા ઢેચી ઢેચી ને આવે, આ બધું વ્યાધણા બેધણા ભાગી લાય, ભોડા ભરવું હોય તો.
હું એ જોઉં તું ચેવા પૈસા નહીં આલતી.
અરે તું મારી નાખ કે ગમે તે કર, એક રૂપિયો નહીં મળે. આ એરા ભાગ બેઠો બેઠો જા.
આયા ખાપરાઈ છે તારા ટોગા બોગા ભાજી નાખું.
હા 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 જા, ભલે ખાપરાઈ છે, જોયું મેં એક રૂપિયો નહીં મળે.
પૈસા તો ચેવી નહીં આલતી. પૈસા તો ચમ નહીં આલે? હું જોઉં છું પૈસા તો હું ગમે એમ કરીને અને મારીને એના ટોટિયા ભાજીને પૈસા તો લેયો જ. અને હું એને મારું અને કદાચ મને વધારે મારે તો મોહલ્લામાં મને તો કોઈ છોડાવવા વાળું નહીં. એના કરતા પેલો સોમલા વાળો પ્લાન છે ને, કર્મ ચોખ્ખું ભાડે છે, એના પગ ખૂંદીને પૈસા તો કઢાવું છે. એ પ્લાન કરવો પડશે. એ બા ચોજી હોય
આઈ ગયો દારૂડા પીન નહીં,
પૈસા લાય પૈસા.
એક રૂપિયો નહીં મળે તને. તારે જે કરવું એ કર લે, એક ફૂટી કોડી એ નહીં મળે. ના ના તે એની માની સોગન ઢેચી ઢેચી હેડ્યો આયો. નાના દેખ્યું છે વેલણ, એક રૂપિયો નહીં મળે. નેકર અહીંથી બહાર, તારા માટે નહીં આટલી મજૂરી કરતી હવાર હવારના પોરમાં. ના ના તે હા
એ બા પૈસા હાલ ને મને, તારી ગાય થઈ જાય.
એક રૂપિયો નહીં મળે, એક રૂપિયો તને નહીં મળે. તાર જો જે કરવું એ કર લે. ની માની સોગન આખો દિવસ હેરાન હેરાન કરી નાખે છે, નહીં એક કોમ ધંધો કશું કરવાનું નહીં. તારે
એટલે જમકું તું આજે ચેટલી રૂપાળી લાગે છે.
ભલે રૂપાળી લાગતી,
કાલથી તો હું તારા હેતના બધા નાખી આલું છું લે, દૂધે ભરાવા હું જઈશ.
હેડ હેડ જુઠ્ઠા.
હાચું કહું બસ. અને તાર પિયર જવાનું છે ને તો આઠ હમણાં હું તને પિયરે લઈ જાય કોનુડો રમવા.
હો મસ્કા મારીશ નહીં, મસ્કા મારીશ નહીં. હારું હેડ, મારી વાતો પર તારે કેટલા પૈસાની જરૂર છે?
એ સોમલા વાળો આઈડિયા કોમ તો આવી ગયો હો.
હું વિચારે છે?
જમકુ, મારે વધારે પૈસા તો નહીં જોઈતા, પણ આ ગામમાં થોડા દુકાનોના લેણા બાકી હે ને, એટલા થોડા જ જોઈએ છે.
હા હારું, હું તને જો પૈસા તો આલું છું બરાબર ખાપરા, પણ મારી વાત હોભળી લે ધ્યાનથી.
હા,
આ લાસ્ટ વાર છે, તારી વોર્નિંગ આલું છું. આ દારૂડો તું ભૂલી જજે અને દરરોજ તારે મારા હાથે હાથ મારું કામ કરાવવું પડશે.
અરે જમકુ, તું મને પૈસા આલશે ને તો દારૂ હું તો બંધ કરી દઈશ કાલથી જ.
સાચું બોલે છે ને?
હાચું હાચું,
ખા મારી સોગન.
તારી સોગન બસ.
બસ તાણ હેડ, હું લાવું પૈસા હેડો.
સારું જા. કોમ ગમે એવું, પણ છેલ્લે આઈડિયા તો સોમલાનો જ કોમ આવ્યો હો. પણ એને ખબર નહીં કે હું વધારાના તો બધા પૈસા જેમ તેમ કરીને કઢાઈ લઈશ. એને ચો ખબર છે કે આ એ ખાપરાઈ છે.
આ ખાપરા પૈસા લાવી તો સારી વાત છે. મને તો લાગે આ માશું મારશે ને બૈરાન હો. જો મારશો બે થેલીઓ પીન કા ધામમાં જતો હું આમ બે તો ઠઠ દીધી છે જાતા પેલા તો મારશે. કોઈ નહીં પાવશું હું હોય તાણા તો બધા કીશુમાં કોઈ નહીં કરી કે તો.
એ સોમલા, શું કરે છે હોય?
અલ્યા બેઠો તો આ તો તાર વાર જોઈને. અને શું કર્યું આપણે આઈડિયાનું?
શેનું આઈડિયા?
મેં પેલો આઈડિયા આલે તો ને તો ખૂંદવા વાળો
એ જા જા, હેડ હેડ હોયથી.
ચમ?
આ ખાપરાઈ છે ખાપરાઈ, પગ ખૂંતા હશે બૈરાના.
હા
મેં તો પેલી લાકડી હાથ ગોઠાડી લઈને એવી તાપડી ને પૈસા ફટાફટ બધા કાઢીને આલી દીધા.
ના હોય.
તારે શું, આ તો ખાપરાઈ છે.
કેટલા લાયા?
હા, બધા પૈસા લાવી દીધા.
કેટલા લાયા? તો હેડ આપણે પેલી દેશી પીવા.
દેશી?
હે
અરે આ ખાપરી દેશી બેસી હવે ના પીવી.
ચમ થોડી મેલ્યું પીવાનું?
હા, હવે તો આ માઉન્ટ જઈશું ને ઇંગ્લિશ ને બિયર ને બધું પીશું.
એ તો આસ્તા કાપડે તો મારા હોય છે આમ. અને હું શી કરતો તો મને ખાલી પૂછતું યાર ને સારું નહીં યાર.
તો શું? હે, એટલે તું એક શું બે લઈ આલું તને.
ઓહો એવું છે એમ?
તો શું લેડ ને તાર આબુ છે પીવા?
હું તો આજ કદાણે મેં તે પાઈપી બે
હે, ઓય હાસુ હો, ખરા ટાઈમે તો તેજ ભાઈ તે તાર તો મગજ જ કોમ આલ્યું તું.
ના હોય.
હાસુ
આ તો તાણે શોમો લ્યા.
લે હેડ તાર આપણે જઈએ.
હેડો હેડો વાય કને જોવાની. હેડો હેડો.
હા હેડ. મારે તો બધા પૈસા વપરાઈ ગયા. માતાજીએ દર્શન કરતા હો. જય માતાજી.
માઉન્ટ જઈને બધા પૈસા પૈ ગયા, બધા પૈસા વાપરી. અને પેલા સોમલા વાજે મારા તો અટાણું લેવા પૈસા આલ્યા હતા જમકુએ, અને ભેંસ લાવવાની હતી, તો બધા પૈસા વાપરી રાખ્યા. અને મારી જમકુ રાત દિવસ બચારી ચેટલી મહેનત કરે છે, અને મેં મારા ખાલી સ્વાર્થ ખાતર, 2 દિવસના સ્વાર્થ ખાતર બધા પૈસા મેં વાપરી નાખ્યા. મારી જમકુને કોઈ નહીં પણ અટાણું તો લઈ આવવું પડશે ને. ને અટાણું લેવા હું ભૂકંપ જોડે જાઉં અને 5000 લાવું એની જોડે ઉછીના, એને અટાણું તો લઈ આલું. માં એ
કેવો સમય આવે છે. એક સમય હતો ભગવાન શ્રી કૃષ્ણનો, ત્યારે ગોકુળ અષ્ટમી ઉજવાતી હતી, અને અત્યારે કેવો સમય આવે છે. જન્માષ્ટમીના દિવસે જ લોકો જુગાર રમે છે અને જુગારના પૈસામાં ફોનમાં એટલા ભૂલી જાય છે કે પોતાનો પરિવારનું પણ વિચારતા નથી. બસ મોજ શોખ અને બસ પૈસેથી જુગાર રમી રમીને પોતાનો સમય વેડફે છે અને બસ પરિવારનો તો કોઈ વિચાર કરતા જ નથી. હે ભગવાન, શું થશે આ દુનિયાનું?
હા ભૂકંપ,
અરે આવ ખાપરા આવ.
હા
કેમ આ રસ્તા પર આજે ભૂલો પડી ગયો તું?
બસ વળી મેં કીધું લાવો ભૂકંપને મળી આવીએ.
ના ના, કઈક વાત હશે તાન તમને ભૂકંપની યાદ આવી છે. એમને તો તમને ભૂકંપની યાદ કોઈ આવે એવું લાગતું નતું.
અરે ભૂકંપ, તને શું વાત કરું યાર.
ના ના, દિલ ખુલથી વાત કરતો તાર, કઈ ચિંતા જેવું નથી.
અરે ભૂકંપ, આ વખતે જે વધારો ભેંસોનો દૂધનો મળ્યો હતો ને,
હા, એ તો મને ખબર છે.
એ બધો હું અળવા રસ્તે કાઢ્યો યાર, બધો જ સાચું બસ.
શું વાત કરે છે તમે તો? આમાં ને આમાં સમાજનું, તમારા ઘરનું એ વિચારતા નથી તમે તો.
અરે ભૂકંપ, મને બહુ પસ્તાવો છે, હું શું કરું હવે?
અરે પછતાવાનું હવે શું થાય? તારે તો મારા કરતા ઢોર પણ વધારે છે અને તારા તો મહેનતુ બધા ઘરમાં મહેનત જેટલું કરે છે. તું તો એક દિવસ થોડું કામ પણ નથી કરતો અને આવી રીતે પૈસા તું આવી રીતે ઉછી આલે તો તારા પરિવારનું શું થશે એ વિચાર કર્યો છે તે કદી?
અરે ભૂકંપ, તું મારા કરતા ઓછું કમાય છે તો આ બે બાયક, આ ગાડી, આટલું મોટું ઘર બનાવ્યું, અને મારે તો આટલું જેટલું તારા કરતા પણ ભેંસનો પગાર વધારે આવે, વધારો વધારે આવ્યો, તોય છતાં આવું નથી.
અરે એના માટે મગજ જોવે ખાપરાઈ. આ દુનિયામાં લોકો તમને અલગ અલગ રસ્તા પર અલગ અલગ જગ્યાએ અલગ અલગ લોકો મળશે. તમે જેવા સાથે તેવા થવા ઈચ્છો તો આ દુનિયામાં તમે જીવી શકશો. તને ખબર છે, હું તારા કરતા ઓછો વધારો આવ્યો છે મારે, છતાં મારી પાસે આટલી બધી પ્રોપર્ટી છે. એનું તે કદી વિચાર્યું?
અરે હોભળતા ને તું, આ બધું મેં તારા વ્યસન અને પડીઓના વ્યસનમાંથી જ મેં આ બધું કર્યું છે.
હા, ઈ વળી કઈ રીતે?
હા. અરે તું દાડાનો કેટલો દારૂ પીવે છે બોલ, અને પડીઓ કેટલી ખાય છે?
100 રૂપિયાનો, 50 રૂપિયાની.
અરે ખાપરાઈ, એ તો કહી દીધું, દાડાનું 100 રૂપિયાનો દારૂ પીવે અને 50 રૂપિયાની પડીઓ ખાય છે.
હા. હમ
એની ગણતરી મારતા 3000નો મહિનામાં તું દારૂ પી જાય છે અને 1500 રૂપિયાની તું પડીઓ ખાઈ જાય છે,
હમ હમ
બરાબર?
હમ.
અને તો મહિનાનો ખર્ચો થયો 4500 અને 12 મહિનાનો 54,000 ખર્ચો કર્યો તે, એની કઈ ગણતરી મારે છે કે નહીં?
હા,
અને
ના, આમન શું ગણતરી આવડે હે.
અરે તું કેટલા વર્ષથી વ્યસન કરે છે એની તને ખબર છે પેલા?
લગભગ 20 વર્ષથી.
હા, તો તું 20 વર્ષથી જ વ્યસન કરે છે ને, તો 54,000 ગુણ્યા 20 બરાબર 10,80,000 રૂપિયા થાય.
હા
10,80,000નું તું એ દારૂ અને પડીઓ ખાઈ ગયો છે. બસ આ એ જ પૈસામાંથી મેં ગાડી અને મકાન બનાવ્યું છે.
હા,
એનું તને કઈ ભાન છે? બસ આવા નાના નાના ખર્ચામાંથી જ બસ મેં આ મકાન ને બાઇક ને બધું લાવ્યું છે.
ભૂકંપ, તારી સાચી વાત છે હો. મને આજે ખૂબ પસ્તાવો થાય છે
અરે હવે પસ્તાવો કરે શું થશે? પણ જાગ્યા ત્યાંથી સવાર, બસ હવે આજથી શરૂઆત કરી દે અને બસ મારા જેમ જિંદગી જીવવા મોડ, તો તારું કલ્યાણ થશે. કો
ભૂકંપ, પણ શું કહું, હું પેલી જમકુ જોડેથી હટાણું લેવા પૈસા લઈ ગયો હતો, એ હું તો વાપરી રહ્યો બધા હળવા રસ્તે. હવે 5000 ઉછી ના હોય તો આપને.
જોયું ને, તું તો કાલે મને એમ કહેતો હતો કે મારી પાસે ભૂકંપ આટલા પૈસા છે, મારે આટલા પૈસા છે, મારે તો 1.5 લાખ વધારે. આજે તારો વારો આવી ગયો ને. ચાલ તને હું 5,000 રૂપિયા તો આપું છું, પણ પીતો ના ને ઘરમાં કરિયાણું લઈ જાજે.
સાચી વાત છે. ના, હવે હું નહીં પીવો, મને સમજણ પડી ગઈ હવે બધી.
સારું, એ તો મને ખબર પડી ગઈ છે. તું હવે જાગે ત્યાંથી સવાર. સારું ચાલ, હું તને 5,000 રૂપિયા તો આપું, પણ એનું કરિયાણું લઈને તું કંઈક સારા રસ્તે વાપરજે બીજા પૈસા હો.
સારું,
અને હવે સુધરી જાજે કે તારી જિંદગી પણ મારા જેવી સુખી થઈ જાય.
સાચી વાત. જોયું ને દોસ્તો, આ નાની નાની બચત કરવાથી પણ એક દિવસ કેટલી મોટી રકમ થઈ જાય છે.
સાચી છે ખાપરા એવા. તો મિત્રો, પણ તમે વ્યસન ના કરતા.
સાચી વાત છે મિત્રો, કારણ કે મારી જોડે તો એટલી ભેંસો હતી, એટલી મિલકત હતી, એટલી જમીન હતી, આ ભૂકંપ દાદા કરતે પણ વધારે, છતાં મારી જોડે એક રૂપિયો પણ નહીં વધતો.
હા.
અને આ ભૂકંપ જોડે ખાલી મારા કરતા ઓછી મિલકત હતી, છતાં નાની નાની રકમમાંથી બચત કરીને અને વ્યસન મુક્ત બનીને અને એટલું વસાવી તમે જોઈ શકો છો મિત્રો. એટલે હું દર્શક મિત્રોને એ કહેવા માંગુ છું આ કહાનીના માધ્યમથી કે વ્યસનથી દૂર રહો અને સલામત રહો, અને નાની નાની બચતથી એક મોટી રકમ પણ થઈ શકે છે.
હવે થોડું અમાર ભૂકંપ દાદા કહે છે.
માટે જ મિત્રો, તમને એક સલાહ આપું છું કે દુનિયામાં વ્યસન ના કરો અને દારૂથી તો દૂર જ રહેજો.
સાચી વાત.
સાચી વાત
દારૂ અને નાનું નાના વ્યસનથી બસ એક એટલી મોટી રકમ ભેગી થાય છે કે તમારું જીવન સુખ શાંતિ અને તમારા પરિવાર સાથે તમે સુખ શાંતિથી રહી શકો છો.
હા,
માટે મિત્રો, વ્યસન એક બુરી ચીજ છે, માટે વ્યસનથી દૂર રહેજો.
અને દારૂ તો પીતા જ નહીં ખાસ કરીને.
અને આ નાની નાનો ખર્ચનો જે એક દિવસ હિસાબ મારજો કે એનું એ કેટલી મોટી રકમ થાય છે તમારા દિલથી. જય માતાજી.
જય માતાજી.
એક નંબર કોમેડી.